વાગરા તાલુકાના ગલેંડા ગામની સીમમાં આવેલી વંદના બેરલ નામની કંપનીમાંથી શંકાસ્પદ કેમિકલનો જથ્થો દહેજ પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ રૂપિયા આઠ પોઈન્ટ સત્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. દહેજ પોલીસ સ્ટાફના માણસો તેમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ સમયે પોલીસ કોન્સ્ટેબલ શૈતાનસિંહ દિલીપસિંહને માહિતી મળી હતી કે ગલેંડા ગામ પાસે આવેલી વંદના બેરલ નામની કંપનીમાં શંકાસ્પદ કેમિકલના બેરલો પડેલા છે, જેથી પોલીસે સ્થળ ઉપર તપાસ કરતા વોશિંગ એરિયાની બાજુમાં પતરાના શેડમાં લોખંડના આશરે બસો બસો લીટરના અલગ અલગ પ્રવાહી તથા ઘન પ્રવાહી કેમિકલ ભરેલા વીસ બેરલો મળી આવ્યા હતા. આ અંગે ત્યાં હાજર મળી આવેલા અંકલેશ્વરના કોસંબડીના ગાર્ડન સિટીમાં રહેતા કિશોર મોહનભાઈ ભદ્રાને આ ઘન પ્રવાહી અંગે બિલ કે આધાર પુરાવા માંગતા તેણે તે નહીં હોવાનું જણાવી ગોળ ગોળ જવાબ આપ્યા હતા, જેથી આ ઘન પ્રવાહી તેમણે ચોરી અથવા છળકપટથી મેળવ્યું હોય તેમ જણાવ્યું હતું. પોલીસે અલગ અલગ બેરલો ભરેલા ઘન પ્રવાહી કેમિકલ લીટર ત્રણ હજાર નવસો જેની કિંમત રૂપિયા આઠ લાખ સત્યાવીસ હજાર ગણીને કબજે કરવામાં આવ્યું છે. પોલીસે કિશોર ભદ્રાની સીઆરપીસી કલમ એકતાલીસ વંદી મુજબ અટક કરી અને તમામ મુદ્દામાલ સીઆરપીસીની કલમ એકસો બે મુજબ વધુ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.